અત્યારમાં આપણે સવારમાં ઉઠી ગયા, વહેલા ચા પાણી પી લીધા છે. તો એક આપણી સામે ગાડી આવીને ઊભી રહી ગઈ હતી, એને સેરપ નહોતો લાગતો. મંગાવી લીધી છે આપણે. પ્રવીણભાઈ બી ચા પીવે છે. ચા પીને આપણે નીકળ્યા. કાકાનું કામ થઈ ગયું રેડી, બરોબર. તો હવે મિત્રો, આપણે અહીંથી નીકળીએ હોટલમાંથી. ઊભી રાખી નાસ્તો લેવા આવ્યા છે, પાર્સલ કરવા. નાસ્તો પાર્સલ કરાવી લઈએ, પછી જઈએ. ઇડલીના ઢોસા આવી ગયા, વડા આવી ગયા છે, તો આપણે ખાઈ લઈએ અને થોડુંક પાર્સલ બી કરાવી લઈએ. સામે આપણી ગાડી ઊભી છે, બરોબર. આંધ્રામાં એટલે નાસ્તો તો બને જ, આપણે ફરજિયાત ખાવો. હવે ખાઈ લઈએ, બરોબર. તૈયાર થઈ ગયા છે, હવે પાર્સલ કરી એક બનાવી ગયા છે. એક બની ગયો અને એક બનાવે છે. ઇડલી છે, વડા છે, ચટણી છે. બહારનો નજારો છે. આપણે હૈદરાબાદ ચેન્નઈ વાળો હાઈવે છે. ચેન્નઈ છે 563 કિલોમીટર છે, વિજયવાડા 130 કિલોમીટર છે. સામે આપણી ગાડી ઊભી છે, ફૌજી એચપી ઇન્ડિયન ઓઇલ પંપની બાજુમાં, બરોબર. અહીંથી નાસ્તો પાર્સલ કરીને આપણે નીકળી જઈએ. ચટણી પાર્સલ કરે છે. ચટણી પાર્સલ થઈ ગઈ, ઢોસા આપણા રેડી છે. સામે દેખાય આપણે ત્રિવેણી કંપની છે અહીંયા. અને આપણે ગાડી અહીંયા ઊભી રાખી છે. એટલે પ્રવીણભાઈ અમારે એન્ટ્રી કરવા ગયા છે. હવે એન્ટ્રી કરીને આવે ત્યાર પછી ગાડી અંદર લેવાની છે. આપણે આ પહોંચી ગયા છે કંપનીએ, બરોબર. તો આપણે અહીંયા જોઈએ તો આપણે એક ભાવનગરની ગાડી ઊભી જ હતી અહીંયા, ઓલરેડી પડી જ છે અહીંયા, બરોબર. GJ 4 AW 9553. અમે એક શાયરી લખેલી છે, "ના જાને कौन से રોડ પે મોત કા સામના હો જાય." જો આ ભાઈ ટાયર ફોડતા ફોડતા આવ્યા છે. નવી ગાડી છે, અંદરના ટાયર કાઢી નાખ્યા છે, ફોલ્ટ આવી ગયો છે. સારા સારા ટાયર ફોડી નાખ્યા છે. આપણા ભાવનગરની જ ગાડી છે. બબે ત્રણ ત્રણ ટાયર ફોડતા ફોડતા આવ્યા છે, બરોબર. બરોબર. એટલે આમાં વાયરિંગમાં ફોલ્ટ છે BS6માં કાંક. હવે એમાં લિફ્ટના ઊંચા નથી થતા, નીચા નથી થતા, એના હિસાબે ટાયર ફોડી નાખ્યા છે.
આ ભાઈ સોડા ભરીને આવ્યા છે Bhavnagar થી. ગાડી હતી, સવારમાં પડી હતી. આપણી પહેલાં આવી ગયા હતા, એ ભાઈ અંદર લઈ લીધી, આપણી ગાડી બી અંદર આવી ગઈ. કાંટો બાટો કરાવી લીધો છે. તો ઢોસાનો નાસ્તો આપણે ચાલુ કરી નાખ્યો. આપણે લઈ આવ્યા હતા રસ્તામાંથી. આ રીતનું છે, સામે ખાલી થઈ છે કંપનીમાં. તો બહુ વિડીયો શૂટિંગ ઉતારે નહીં, પણ આ તો ઠીક, હવે ઉતારી અંદર બેઠા બેઠા. કાચની કંપની છે. તો ચાલો મિત્રો, આપણે ઢોસા ખાઈ લઈએ. આ ગેટ છે, આ મેન રોડ છે. આ સરસ મજાનું ઝાડવા બધા છે. અને હું ને પ્રવીણભાઈ બે બહાર વ્યા હતા બધું લઈને, મસાલો લઈને. હવે પ્રવીણભાઈ બધું ટમેટા ડુંગળી શેકવા મળ્યા છે. બહુ જોરદાર ખુશ્બુ આવે છે. આમ જુઓ તમે, મેગીનો પ્રોગ્રામ છે ભાઈ. આમ કર્યું અહીંયા બહાર. કાંક તો ભૂખ લાગી, કાંક તો ખાવું પડશે ભાઈ, બરોબર ને? ભૂખ લાગી હતી એટલે મેં કીધું હાલો, પ્રવીણભાઈને મેં કીધું બનાવી નાખીએ. પછી ચોકીદારને કીધું ભાઈ, ગાર્ડવાળાને, કે આપણને જમવાનું બનાવી દીધું, એનો આભાર. બાટલો લઈ, બાકી અંદર બાટલો નથી અલાઉડ કંપની. બધો મસાલો બસાલો કરી નાખ્યો છે. હવે પાણી નાખી દેશે. બરોબર બરોબર. મેગી નાખી દેશે એટલે વાત થાય પૂરી. કરવાનું લોકેશન ત્રિવેણી ગ્લાસ ની ગાડીઓ બધી હાલે છે, અહીં જો શકો આપ. પુષ્પરાજ. મેગી સરસ મજાની બનાવીને આપણે વિયાય છે તપેલું લઈને. અને કોબી ને બોબી બધું કાપ્યું. કોબી તો લાવો યાર. અને જો પ્રવીણભાઈ લઈ લીધું છે. હવે આપણે પણ,
શરૂ કરી દેવી એમ.
હા, જો આપણે પણ કોબી નાખ્યું છે, મેગી પણ. તો ચાલો મિત્રો, આપણે મેગી ખાઈ લઈએ. અને આ રીતના આપણી કંપની છે, અહીંયા ખાલી કરવાની છે. આપણે બધું સામાન બધું કમ્પ્લીટ કરીને અહીંયા વ્યા હતા. આ સામે આપણી કંપની, કંપની અંદર નથી રાંધવા દેતા, એટલે આપણે આ બહાર દુકાન જવું હતું, બંધ છે. ત્યાં બધો સામાન લઈને આવ્યા હતા. હવે અહીંયા આપણા પ્રવીણભાઈ છે ને, એ ચા બનાવે. મેં કહ્યું પહેલાં ચા પીવડાવી દો, પછી ડુંગળી બટેકાનું શાક ને ખીચડી બનાવી લઈએ. મેં કીધું હાલો, ઘણો ટાઈમ થઈ ગયો ખીચડી નથી ખાધી, એટલે મેં કીધું ખીચડીનો પ્રોગ્રામ છે. ચાલો મિત્રો, આપણે ચા બનાવી લઈએ પહેલાં, બરાબર ને પ્રવીણભાઈ? તો જો મિત્રો, આપણી ચા કમ્પ્લીટ થઈ ગઈ છે. પ્રવીણભાઈ અત્યારે જો વઘાર માટે જીરું બીરું મસ્ત મજાનું નાખી દીધું છે. જીરું ઉકળ્યું, હવે ડુંગળી નાખી દે. જો કારણ કે અત્યારે આપણે રસોડાનો સામાન કોઈ વસ્તુ આપણે અડવાનું થતું નથી, કારણ કે આપણા પ્રવીણભાઈ આવી ગયા છે એટલે આપણે બહુ ટેન્શન મુક્ત થઈ ગયા. બધું પ્રવીણભાઈ જ કરે છે અત્યારે તો. બધું કરતા હરતા આપણા પ્રવીણભાઈ છે અત્યારે, બરોબર. મસાલો બી કમ્પ્લીટ છે, આદુ લસણ બધું કમ્પ્લીટ લઈને આવ્યા છે અને સાથે ખીચડી બી ભેળવીને લાવ્યા છે કમ્પ્લીટ. પાણીના બોટલ છે બે, આ જીરું છે. તો આપણે ચા કમ્પ્લીટ છે. તો ચાલો મિત્રો, આપણી ચા પીવા. સ્પેશિયલ રગડાઈ છે, ઓરિજિનલ કાઠિયાવાડી હો. રાજમુંદરીમાં કાઠિયાવાડી ચા પીવડાવે ભાઈ પ્રવીણભાઈ પોતે. લઈ લો, લઈ લો, ચા લઈ લો. મિત્રો, આપણે ખીચડી છે ને સેવ, પેલા સોરી યાર, ભૂલાઈ જાય, ડુંગળી બટેકાનું છાશ, શાક, આપણી વાલી છાશ બોટલમાં બનાવી નાખી છે. ડુંગળીને કોબીનું સલાડ છે અને દહીં છે, છાશ છે, બરાબર. ખીચડી છે હજુ કમ્પ્લેટ રાંધી પકી નાખી છે. પ્રવીણભાઈ શું કહે છે?
જમવા, જમવા.
પ્રવીણભાઈ કાંઈક કહે છે આપણો મિત્રોને. શું કહો પ્રવીણભાઈ?
ચાલો તો જમવા.
બરોબર. પ્રવીણભાઈ બનાવી નાખ્યું છે એટલે જોરદાર મજા આવે છે. ખીચડી, ડુંગળી બટેકાનું શાક, બરોબર. તો ચાલો મિત્રો, આ સાથે વિડીયો અહીંનો અહીંયા જ સમાપ્ત કરી નાખીએ છીએ. અત્યારે ગાડી તો ખાલી થઈ નથી આપણી, સવારમાં થાય, બરોબર. તો આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારું Bhavnagar, બરાબર. તો ચાલો મિત્રો, ગુડ નાઇટ.